કેમ છે યુટ્યુબ ફેમિલી? બધા મજામાં મજામાં છે. સીતારામ બાપા સીતારામ આવો ને કે આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ, જોઈ શકો છો. મારી છે, ઘર છે. હું અત્યારે હિંચકામાં બેઠો છું ને આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ, તો લાઈક અને શેર કરતા રહેજો. ચલો કુંડી ભરવા જઈએ છીએ આપણે. અત્યારે કુંડી ભરાઈ ગઈ છે. તો આપણે પાણી ચાલુ છે. આપણે માંડવી છે, આ માંડવી છે અહીં સુધી આ માંડવી છે સુધી જોઈ શકો છો. કુંડીએ બેઠો છું હું. ટીપણું ભરાય છે, ટીપણું ભરાય તો ભરાય જ. વીડિયો બન્યા રહેજો, લાઈક અને શેર કરતા રહેજો. અંદર છે આમ વાદળી, આ પાણી છે. કેમ કે મજામાં મજામાં જ રહેવું રહ્યો છો તો બ્લોકમાં બન્યા રહેજો, સપોર્ટ આપતા રહેજો. આજે આપણે બ્લોક બનાવી રહ્યા છીએ. તમને આવું તો નહીં દેખાણું હોય કોઈ દી. જો આ વાડી છે અંધી અમારી. આ મકાઈ છે. તો આપણે વીડિયો બનાવી રહ્યો છું અત્યારે. અને જોઈ શકો બકરા જાય છે, જોઈ શકો છો. મારા બા પાણી વાળે છે, છોકરો નાય છે. તો આજે આપણે વીડિયો બનાવી રહ્યો છું. આપણે આયલા જઈએ છીએ, જોઈ શકો છો. માંડવી બતાવવા જાઉં છું તમને.
જોઈ શકો છો માંડવી છે. આપણે માંડવીનો બ્લોગ બનાવી રહ્યો છું. આ માંડવી છે. જો આવી વાડી છે મારી. હું અત્યારે માંડવી માટા મારું છું. આ ઉગડી ગયા છે, દેખાતા હોય તો. Thank you. ચલો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવું. ઇન્સ્ટાગ્રામમાં એક વિનંતી કરું છું કે Parvin Baraiya vlogsને ઇન્સ્ટાગ્રામમાં વીડિયો જોતા હોય તો અમારા વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરી દેજો અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો પણ કરતા રહેજો. જોઈ શકો છો મારી પાસે છે માંડવી. હું આવ્યો છું માંડવીમાં. આવ્યો તો આવ્યો લે. ચલો આપણે હવે ભાગી ઘરે આયલા જઈ.